આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news. પત્રકાર એકતા પરિષદનું રાજકોટ જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. સમગ્ર પત્રકારો અને પત્રકારત્વનું રક્ષણ કરતું અને પત્રકારોના હિતો માટે સતત કાર્યરત એવા પત્રકાર એકતા પરિષદના રાજકોટ જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ ધકાણ અને પ્રદેશ મંત્રી ધર્મેશભાઈ વસંતના સહિયારા પ્રયત્નોથી રાજકોટ ખાતે જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના શુભ હસ્તે કરવામાં આવ્યું. પત્રકાર એકતા પરિષદ એ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓ અને બસો ને બાવન તાલુકાઓમાં કારોબારીની બોડી રચના ધરાવતું વિશ્વનું એકમાત્ર સંગઠન છે. આ પ્રસંગે પત્રકાર એકતા પરિષદના લાભુભાઈ કાતરોડિયાએ સ્થાપના અને તેમના કાર્યો વિશે જાણકારી આપી હતી. ધર્મેશભાઈ વસંત દ્વારા પત્રકારોમાં કોઈ નાનો મોટો પત્રકાર નથી, પત્રકાર એ પત્રકાર જ છે, થોડું પણ મહત્વ ક્યારેય ઓછું થવાનું નથી. અનિતા સોનીએ પત્રકાર કેવો હોવો જોઈએ અને કઈ પરિસ્થિતિમાં તે પત્રકારત્વ કરે છે તે વિશે વક્તવ્ય આપ્યું હતું. જ્યારે રાજકોટ જિલ્લા પ્રમુખ રમેશભાઈ ધકાણે આભાર વિધિ કરી હતી. આ ઉદ્ઘાટન સમારંભ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે રાજકોટમાં બસો ને દસ શિરોમણી કોમ્પ્લેક્સ, બાલાજી હનુમાન મંદિરની સામે, રાજકોટ ખાતે થયેલ આ પત્રકારિતા પરિષદની જિલ્લા કાર્યાલય ઉદ્ઘાટન સમારંભમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા, કાર્યકારી પ્રમુખ ગિરિવાનસિંહ સરવૈયા, રાજકોટ જિલ્લા પ્રમુખ રમેશભાઈ ધકાણ, પ્રદેશ મંત્રી ધર્મેશભાઈ આરબી રાઠોડ, જિલ્લાના પ્રમુખો, રાજકોટ તાલુકા પ્રમુખ, રાજકોટ કારોબારી સભ્યો, તમામ જિલ્લાના આગેવાન પત્રકાર ભાઈઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ ઉદ્ઘાટન સમારંભનું સંચાલન લોક ફરિયાદના પત્રકાર પ્રતીક સંઘવી દ્વારા કરવામાં આવ્યું હતું.
રાજકોટ પત્રકાર એકતા પરિષદના જિલ્લા કાર્યાલયના ઉદ્ઘાટનમાં ઉદ્ઘાટક તરીકે મને આમંત્રણ આપ્યું અને એમાં એક જામનગર અને દ્વારકાના કાર્યક્રમના રૂટમાં રાજકોટ આવે એટલે પ્રદેશના કે અન્ય ઝોનના હોદ્દેદારો પણ હાજર રહેવાની એને તક મળી. એટલે પહેલાં તો જે આયોજન કર્યું છે એ રમેશભાઈ કે ધર્મેશભાઈને હું અભિનંદન આપું છું. આમ તો કાર્યાલયના પ્રારંભનો કહીએ તો સૌથી મોખરે હોય તો પાટણ જિલ્લો છે અને ત્યાર પછીનો જિલ્લો છે બનાસકાંઠા. અમદાવાદમાં તો છે જ, હસમુખભાઈ કાર્યાલય ચલાવે છે, પણ પાટણમાં તો ત્રણ તો તાલુકાના કાર્યાલય ખુલી ગયા, જિલ્લાનું તો છે જ. અને બનાસકાંઠા હમણાં જ આપણે સંગઠન બનાવ્યું, કારણ કે અગાઉ હતું એને એમાં પ્રમુખ બદલવા પડ્યા હતા, પણ અધિવેશન એ થઈ ગયું, કાર્યાલય ખુલી ગયું અને એ તો બ્લડ ડોનેશન અને એવા કેમ્પે થવા મળ્યા. એટલે જે સક્રિય છે, અમે સતત આમ આમ કઈ કેમેરા જેમ નજર રાખતા હોઈએ છીએ. પહેલા પહેલી કારોબારી પ્રદેશની જાહેર થઈ હતી આપણે થરાદમાં, ત્યારે અમે માણસના કદ પ્રમાણે હોદ્દા આપ્યા હતા. ત્યાર પછી બીજી ચૂંટણી થઈ, પણ કારોબારી નવી જાહેર કરવાની બાકી છે. અત્યારે જૂની કારોબારી યથાવત છે અને ટૂંક સમયમાં જાહેર થશે. હવે પછી હોદ્દા છે ને એની સક્રિયતા પ્રમાણે મોટા થશે. જે સક્રિય છે એને પ્રમોશન મળશે, નિષ્ક્રિય છે એ ડાઉન થશે. એટલે અમને હવે બે ત્રણ વર્ષનો અનુભવ થયો ને, તો અનુભવ નહોતો ત્યારે તો આપણે ચહેરા જોઈને કેવું પડે કે આને લઈ લો. અને દરેક આ સંગઠનને પહેલેથી એક સિસ્ટમ રાખી છે, દરેક જિલ્લામાં પ્રમુખની ચૂંટણી થાય છે દર બે વર્ષે. આ ચૂંટણીનું વર્ષ છે, દરેક જિલ્લામાં અમારો પ્રવાસ ચાલુ છે, અધિવેશનની સાથે કામ કરતા રહીએ છીએ. પણ આખા ગુજરાતમાં અમે તો માર્કિંગ કર્યું હોય, અમારે સાત જિલ્લાના પ્રમુખ બદલવાના હતા, એમાંથી ત્રણ બદલાઈ ગયા, હવે ચાર બાકી રહ્યા છે. એ જિલ્લાનો પ્રવાસ અમારો પહેલા છે. ઝોનમાં બે ત્રણ ફેરફાર કરવાના હતા, એમાંથી લગભગ ઝોનના ફેરફાર બે થઈ ગયા, એક ત્રીજું બાકી છે, આવતીકાલે થવાનું છે. પ્રદેશમાં થોડા ફેરફારો કરવાના છે, અમુકને હાવ નવરા કરવાના છે, હોદ્દો લીધા પછી ક્યારે ડોકાવા જ ન આવ્યા હોય અને એની જગ્યાએ જે સક્રિય છે એનો સમાવેશ કરવાનો છે, એ આવતી પ્રદેશ કારોબારીમાં થશે. પણ જનરલ આમાં કોઈને દુઃખ ન લગાડે. ચૂંટણીઓ છે ને, આ રાજનીતિની ચૂંટણી નથી, આ પરિવારની ચૂંટણી છે. હું મારી ચૂંટણી સામે ચાલીને આપી દઉં છું દર બે વર્ષે. કોઈ કે કે ન કે, ક્યારે મને કોઈ કીધું નથી. મને ઘણા એમ કહેતા આપણા બંધારણ મુજબ તો પાંચ વર્ષ છે, બે વર્ષ શું કામ, પાંચ વર્ષે કરો ને. મેં તો પાંચ વર્ષ મને મળતા હોય ત્યારે હું ચાર વર્ષ નિષ્ક્રિય રહું, છેલ્લા વર્ષે સક્રિય થાવ. રાજનીતિનો આ નિયમ છે. એના કરતા બે વર્ષ રાખી એટલે બધા સક્રિય રહે. અને ગુજરાતનું એક પહેલું સંગઠન એવું છે, મારા માટે ગૌરવ એટલે માટે છે, ભલે અમે ઊભું કર્યું, પણ ઊભું ત્યારે જ થઈ શકે બધાને રસ હોય, સફળતા ત્યારે જ મળે બધાનો સહયોગ હોય. તેત્રીસ જિલ્લામાં કારોબારી તો છે જ, પણ બસો બાવન તાલુકામાં કારોબારી છે. આ બહુ મહત્વનું છે. લીગલ સેલ અને મહિલા વિંગ બે અલગ આપણે પાંખ કરી છે અને એમાં પણ સારી ટીમ છે બધી. એનો અર્થ એવો થયો કે આ કક્ષાનું સંગઠન ગુજરાતમાં તો નથી બીજું, પણ ગૌરવ સાથે કહું છું, દસ હજાર પત્રકારો જોડાયેલા હોય ને એક સંગઠનમાં, એવું સંગઠન વિશ્વનું પહેલું સંગઠન આપણું છે.
ગૂગલમાં ગૂગલમાં સર્ચ કરી લેજો, પાંચ હજાર પત્રકારનું સંગઠન એક ક્યાં નથી. આપણે જયારે સાત હજારે પહોંચે ને ત્યારે આપણે વર્લ્ડ બુકમાં નામ નોંધાવવા માટે એપ્લાય થયા છીએ, પણ આપણું અધિવેશન બાકી છે. પ્રદેશનું અધિવેશન થશે, એક ગ્રાઉન્ડમાં પાંચ હજાર કરતા વધુ પત્રકારો હાજર હશે, એની ગણતરી થશે, તરત આપણને એનો એવોર્ડ મળશે. એટલે આ સંગઠન પાયામાંથી ઊભું થયું છે. મને શરૂઆતમાં પ્રમુખ બનાવ્યો ત્યારે હું કાર્યકારી અધ્યક્ષ હતો, ત્યારે કોઈ સંગઠન હતું જ નહીં. બાવીસ જિલ્લામાંથી વોટ્સએપના માધ્યમથી બધાનો સંપર્ક કરી અને ગાંધીનગરમાં મિટિંગ રાખી. સાડા ચારસો પત્રકારો આવ્યા હતા. હાવ કોરા કાગળથી આ સંગઠન બન્યું છે, કોઈ નામ તૈયાર નહીં. ત્યારે કાર્યક્રમનું સંચાલન હું કરતો હતો, કોઈ એમે લેખિત ગાઈડલાઈન તૈયાર નહોતી કરી. મને ખાલી સીધું આપી દીધું કે આ મિટિંગ તમારે લેવાની છે. એટલે મેં પહેલા ગાઈડલાઈન મારા રીતે મૌખિક જાહેર કરી કે ભાઈ, સૌથી પહેલા સંગઠન પત્રકારોનું બનાવવું હોય ત્યારે એમાં સંપૂર્ણ લોકશાહી ઢબે બનવું જોઈએ, કારણ કે લોકશાહીનો સ્વાદ ચખાડી શકે એવી તાકાત હોય તો પત્રકારોમાં જ રહી છે, બાકી રાજકીય નેતાઓમાં નથી. એટલે આપણે સ્વતંત્ર હોય તો જ આપણે કરી શકીએ. એટલે આનું ટાઇટલ છે ને પત્રકાર એકતા પરિષદ, પત્રકાર એકતા સંગઠન. છ નામ આવ્યા હતા, એમાંથી એક એક શબ્દ જોડીને નામ બન્યું હતું. રજીસ્ટ્રેશન વખતે આપણે સંગઠન શબ્દ હાર્ડ હતો, એની જગ્યાએ સોફ્ટ શબ્દ પરિષદ કર્યો. એટલે પત્રકાર એકતા પરિષદ ટાઇટલ છે ને એ સાડા ચારસો પત્રકારોએ નક્કી કરેલું ટાઇટલ છે. અને મને કાર્યકારી અધ્યક્ષ તરીકે મૂક્યો ત્યારે સર્વાનુમતે કોઈ સ્પર્ધા નહોતી અને હું મારી જવાબદારીને સમજતો હતો, એટલે મેં પચીસ જિલ્લાના સંગઠન કોરોના પહેલા પૂરા કર્યા. અને પચીસ જિલ્લાના સંગઠન કરવા માટે મેં ઉપયોગ કર્યો, કોનો કર્યો? ઝોનનો. આ ગુજરાતને બાર ઝોનમાં વહેંચ્યું. જે સાડા ચારસો જણા ઉપસ્થિત હતા એના નામ નંબર સાથેની યાદી આવી ગઈ, એનો જિલ્લો આવી ગયો. એના આધારે બે ત્રણ જિલ્લા નજીક નજીક પડતા એવા ત્રણ જિલ્લાનો ઝોન, ક્યાંય બે જિલ્લાનો ઝોન, ક્યાંય ચાર જિલ્લાનો ઝોન, એમ બાર ઝોન પાડ્યા. બાર ઝોનમાં એક ઝોન પ્રભારી, એક સહપ્રભારી અને સાથે ત્રણ કોઓર્ડિનેટર, એટલે પાંચની ટીમ. ત્રણ જિલ્લામાંથી પાંચ લેવાના હોય તો દરેક જિલ્લાનો સમાવેશ થઈ ગયો. જેનો ઝોનમાં સમાવેશ કર્યો એને ફરજ પડી તમારા જિલ્લામાં મિટિંગ કરવાની છે. એટલે ઈ અલગ અલગ પત્રકારોના ગ્રુપને મળે. આપણી પહેલેથી સિસ્ટમ છે, જ્યારે ઊભું કરવું હોય ત્યારે અલગ અલગ ગ્રુપને મળો. પત્રકારો ગ્રુપમાં વહેંચાયેલા હતા.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.